સનાતન ધર્મ કી જય. પૂજ્ય શ્રી પુરુષોત્તમ મહારાજ કી જય. મંચસ્થ મહાનુભાવો,
એ અડી જાય તમારું.
અત્રે પધારેલ સંતો, ભક્તો, માતાઓ, બહેનો, સર્વનું અહીં સ્વાગત છે. પારસ ઓર સંત મેં, પારસ ઓર સંત મેં બડો અંતરો જાન, પારસ લોહા કંચન કરે, સંત કરે આપ સમાન. એક ભાઈએ હમણાં જમ્યા પછી મને એક વાત કરી કે બાપુ, તમારા પ્રવચનો મારી આ વાત લઈ લેજો. ને એ ભાઈનું એવું કહેવું હતું કે સાચા સંતનો શું લક્ષણો હોય અને સાચો સંત કોને કહેવાય? જે સંત ધનનો લોભી હોય એને સાચો સંત ગણી શકાય નહીં. જે સંત ગામમાં ગામના વ્યક્તિઓ પર પોલીસ કેસ કરતો હોય એને પણ સાચો સંત કહી શકાય નહીં. જે સંત પોતાની જાતને એવું માનતો હોય કે ભાઈ હું મોટામાં મોટો હું સંત છું, બીજા બધા નાના સંત છે, તો એને સાચો સંત ગણી શકાય નહીં. પણ સાચો સંત કોણ છે? જેનું માન અને જેની ઓખ પવિત્ર છે, જેની રહેણી અને કેરી સમાન છે, એ સાચો સંત કહી શકાય, એ સાચો સદગુરુ કહી શકાય એને. બરોડાની વાત કરીએ તો ગિરીશભાઈ પંચાલ ઘણા ઓળખતા છે બરોડાવાળા ગિરીશભાઈ પંચાલને. એમનો પુત્ર કૃપેશભાઈ બનતા સુધી અહીં આવેલા છે. આવેલા કૃપેશભાઈ? એમની મમ્મી આવેલા હતા. હવે કૃપેશભાઈને મારા ખ્યાલ મુજબ લગ્ન પહેલાં એવી તકલીફ હતી, મગજની તકલીફ, કે એમને ઓપરેશન કરવું પડે એવું હતું. અને એમના ફાધર બોમ્બે ગયેલા અને ડૉક્ટરે એવું કહેલું કે એમના મગજનું ઓપરેશન 100% રિસ્કી છે, જોખમવાળું હતું. પણ ગિરીશભાઈએ એમને આત્મવિશ્વાસ હતો કે હું મારા ગુરુ પુરુષોત્તમ બાપુ જોડે જઈશ અને આમના આશીર્વાદ લઈશ તો મારા દીકરાનું ઓપરેશન 100% સક્સેસ થશે. અને આ ગિરીશભાઈ પોતે દેણપ આવી અને એમના દીકરાની ઓપરેશનની વાત કરી, પુરુષોત્તમ બાપુના આશીર્વાદ લઈ અને એમને બોમ્બે ઓપરેશન, બાળક એમના છોકરાનું જે ઓપરેશન રિસ્કી હતું, મગજનું ઓપરેશન, એ ઓપરેશન એકદમ 100% સક્સેસ થઈ ગયું. એના પછી એમના મેરેજ થયા, એમના બાળક, બંને બાળકો પણ છે. એટલે મારો કહેવાનો મતલબ એવો છે કે સાચા સદગુરુ મળી જાય અને સાચા સદગુરુ જો કૃપા થઈ જાય તો તમારું બેડું પાર થઈ જાય.
પાણી મર્યાદા તોડે તો વિનાશ થાય અને વાણી મર્યાદા તોડે તો સર્વનાશ થઈ જાય. ગુરુ મળવા સહેજ છે, પણ સદગુરુ મળવા બહુ દુર્લભ છે. સદગુરુ વૈરાગ્ય જીવનવાળા, 24 કલાક પરમાત્માએ મય જીવન જીવવાવાળા છે. કુદરતે બે વાત નક્કી કરેલી છે, કો તો આપીને જાઓ, કો તો બધું મૂકીને જાઓ. આપીને જાઓ એટલે સત્સંગમાં વાપરો, સારા કામમાં પૈસા વાપરી દો. નહીં વાપરો તો તિજોરીમાં પડી રહેલા હશે, બેંકોમાં પડી રહેલા હશે, તો બધું એમના એમ પડી રહેશે તમારું શરીર છૂટી ગયા પછી. પણ સાથે લઈ જવાની કોઈ વ્યવસ્થા નહીં. આ તમે બરોબર જાણો છો આ વસ્તુ, છતાંય પણ આપણો મોહ છૂટતો નહીં. એટલે આ ખરેખર મોહ છોડવાની જરૂર છે. જીવનમાં કાતર જેવા નહીં બનતા, સોય જેવા બનજો. કેમ કાતર એકમાંથી બે ભાગ કરે છે, જ્યારે સોય બેને બે બંનેને જોડે છે, બે ટુકડાને જોડે છે. માટે હંમેશા આપણું જીવન એ સોય જેવું જીવન હોવું જોઈએ. એક શિકારી જંગલમાં શિકાર કરવા ગયેલો, બપોર થઈ ગઈ, તડકો ચડ્યો, એને થાક પણ લાગ્યો હતો. એને એક ઝાડ નીચે શું આરામ કરવાનું નક્કી કર્યું. પણ જે ઝાડ નીચે આરામ કરતો હતો એ જે ડાળ, પત્તાના ડાળ થોડી થોડી હલા પવનની, એટલે એના મોઢા પર તડકો આવે. એ તડકો આવે એટલે એક હંસ આ વસ્તુ જોઈ ગયો નીચેથી કે આ એક આ શિકારી નીચે સૂતો છે, એના મોઢા ઉપર તડકો આવે છે, સૂઈ શકતો નહીં. એટલે હંસે એવું વિચાર્યું, હંસ બહુ પરોપકારી વૃત્તિવાળો હતો, એને એવું વિચાર્યું કે હું જો આ ઝાડ ઉપર જઈને બેસું અને મારી બે પોખો પોળી કરું તો આને સોયડો મળે. પણ એ ડાળ પર પહેલાં કાગડો બેઠેલો હતો, કાગડો બેઠેલો હતો, એ ડાળ ઉપર આ હંસ જઈને બેઠો. હજુ આ સંગતિની વાત છે, સંગતિનું પરિણામ શું આવે છે. એટલે હંસે પોતે સારી ભાવનાથી એને બે ડાળી પર બેસી બંને પોખો પોળી કરી અને પેલા શિકારીને એને સોયડો આપ્યો. એ સમય દરમિયાન કાગડો પેલા શિકારી પર ચરકી ગયો. ચરક્યા પછી કાગડો ત્યાંથી ઉડી ગયો. થોડા સમયમાં શિકારી જાગ્યો. શિકારીએ જોયું કે મારા ઉપર કોઈ ચરકી ગયું છે, મારા કપડાં બગાડ્યા છે. એને ઝાડ ઉપર જોયું તો પેલો હંસ બેઠેલો હતો.
કારસ્તાન કરનાર તો કાગડો ઉડી ગયો. એટલે આને શિકારીએ બાણ ચલાવ્યું. બાણ ચલાવીને હંસને માર્યો, મારવા પ્રયત્ન કર્યો, મારવા પ્રયત્ન કર્યો, પણ એ ટાઈમે જે આ શિકારી બાણ ચલાવતો હતો એની ઓગળી ઉપર એક માખીએ ડંખ માર્યો, એટલે એનું બાણનું નિશાન છે ને એ ચૂકી ગયું, એમ હંસ બચી ગયો. એટલે જુઓ તમે, આને કાગડાની સંગતિ ભૂલથી કરી હતી, છતાંય પેલા એ મારવા પ્રયત્ન કર્યો, પણ એના વિચારો સારા હતા હંસના, એટલે એને પરમાત્માએ એને બચાવ્યો. એટલે જો તમે પણ જીવનમાં કોની ખરાબ સંગતિ કરશો, ભૂલે ચૂકે કોઈ સ્વાર્થ વૃત્તિમાં હોય, કોઈ સ્વાર્થ વૃત્તિમાં હોય, એમાં ધન મેળવવાનું હોય, બીજો કોઈ લાભ મેળવવાના હોય, તો તમારે એ સંગતિનું પરિણામ તમારે ભોગવવું પડશે, પડશે ને પડશે, એમાં કંઈ ચાલશે નહીં, એ નક્કી સમજી લેજો. તમને જન્મ બીજા કોઈ આપે એટલે માતા, પણ વ્યક્તિ તો બીજી થાય ને. તમે પહેલું સ્નાન બીજે કોઈ વ્યક્તિ કરાવે, તમારું નામ બીજી કોઈ વ્યક્તિ પાડે એટલે ફઈ પાડે, જે પાડતા હોય. તમને ભણાવે બીજા કોઈ, માતા પિતા ભણાવે. તમને શિક્ષણ બીજા કોઈ આપે, આ જયંતિભાઈ સાહેબ જેવા ભણાવો, શિક્ષણ આપો આપણે. પછી તમને નોકરી બીજા આપે, તમે કમાઓ, તમે કમાયા, તમારું મૃત્યુ થયું એટલે તમને સ્મશાને પહેલું ને છેલ્લું સ્નાન કરવાવાળા બીજા હશે, તમને સ્મશાને લઈ જવાવાળા બીજા હશે, અને તમારી સંપત્તિ પડાઈ લેવાવાળા પણ બીજા છે. પડાઈ લેવાવાળા એટલે પુત્ર હોય તો પત્ની હોય તો બાળકો હોય, પણ વ્યક્તિ તો બીજા થયા ને. તો પછી મારું મારું શા માટે કરો તમે? તમારું કશું જ તમારું નથી. બહુ વિચાર કરી લેવા જેવું છે. શ્રીલંકામાં રાવણની સાથે વિભીષણ રહેતો હતો. વિભીષણ એટલો પુણ્યશાળી આત્મા હતો, એ વિભીષણના કારણે રાવણને કોઈ મુશ્કેલી પડી નહીં. પણ જ્યારે રાવણે વિભીષણને લાત મારીને કાઢી મૂક્યો, ત્યારે રાવણની પાછળ રોવા વાળું કોઈ રહ્યું નહીં. આ જોવાય કેમ? પેલો જે હતો આત્મા, વિભીષણનો આત્મા હતો, એ પુણ્યશાળી આત્મા હતો. એ પુણ્યશાળી આત્માના લીધે રાવણ સુખી હતો. એ જ પ્રમાણે જુઓ ને, કૌરવોમાં, હસ્તિનાપુરમાં કૌરવોની જોડે જ્યાં સુધી વિદુરજી રહ્યા ત્યાં સુધી કૌરવોને કોઈ દુઃખ પડ્યું નહીં. પણ જ્યારે વિદુરજીને લાત મારીને કાઢી મૂક્યા ત્યારે કૃષ્ણએ કહ્યું, વિદુરજી હવે તમે જાત્રાએ જાઓ. આમ કૃષ્ણએ વિદુરજીને જાત્રાએ મોકલ્યા અને એ દરમિયાન કૌરવોનો સત્યાનાશ થઈ ગયો. એટલે વિદુરજી જોઈએ, વિદુરજી હતા, વિદુરજી પુણ્યશાળી આત્મા હતો, એ પુણ્યશાળી આત્મા હતો ત્યાં સુધી કૌરવોને કોઈ તકલીફ પડી નહીં. એમ આપણા કુટુંબમાં, આપણા ઘરમાં કોઈ વડીલ હોય, કોઈ પુણ્યશાળી આત્મા હોય તો એનું બરોબર ધ્યાન રાખજો. કોના પુણ્યના પ્રતાપે આ ગાડું ચાલે છે, કોના પુણ્યના પ્રતાપે આપણે સુખી છીએ, એનું બરોબર ધ્યાન રાખજો. અને દિલને દુઃખ ના થવું જોઈએ, અને માનહાનિ ના થવી જોઈએ. એક પટેલ પોતે પત્ની બાળકો સાથે રહે, ભેંસો રાખે, એ દહીં ને માખણ બનાવે, માખણના પિંડ તૈયાર કરતા એ, અને બાજુમાં શહેર નજીક હતું તે વેચી આવવા જઈને. હવે પિંડ કિલો કિલોના પિંડ બનાવતા માખણના, અને દુકાનદારને તે વેચે, અને દુકાનદાર એની સામે ખાંડ, તેલ, ચા એ બધી વસ્તુ સામે આપે. એ વેચીને આવ્યો, બધું લાવ્યો, પાછો આને માખણના પિંડ બનાવવાનું તૈયાર કર્યું. પછી પેલા દુકાનદાર દાદાને વિચાર આવ્યો કે આ માખણના પિંડ તો હું લઉં છું પેલા ખેડૂત જોડે, અને આ બધા ફ્રીજમાં મૂક્યા તો વજન તો કરીએ, કિલો વજન છે કે કેમ? તો એને માખણનો એક પિંડ કાઢ્યો ફ્રીજમાંથી, એનું વજન કર્યું તો ફક્ત 900 ગ્રામ વજન થયું. એટલે પછી એને બીજો કાઢ્યો, એનું 900 ગ્રામ, ત્રીજો કાઢ્યો, એનું 900 ગ્રામ, બધા પિંડોનું વજન કર્યું, બધાનું 900 ગ્રામ વજન થયું. ત્યાં સુધીમાં પેલો ખેડૂત બીજી માખણના પિંડ તૈયાર કરી અને પેલા ભાઈના ત્યાં દુકાને વેચવા ગયો. એટલે દુકાનવાળો તો ધુઆ ફુવા થઈ ગયો. એ દૂરથી આવતો તો બોલ્યો, જા જા ભાઈ, તું તો ચોર છે, તારી કોઈ જરૂર નહીં, તને તો પોલીસ કેસ કરીને તને પોલીસે સોંપી દેવો જોઈએ. પેલો તું કે છેતરપિંડી કરવા વાળો છે. એટલે પેલો ખેડૂત બોલ્યો, શેઠ તમે કહો તો ખરા, શું વાત છે? એટલે પેલા શેઠે કહ્યું કે તું ભાઈ આ કિલો કિલો પિંડના બદલે તું 900 ગ્રામના પિંડ આપે છે અને મારી સાથે છેતરપિંડી કરે છે. એટલે ખેડૂતે કહ્યું, બાપજી અમે કોઈની સાથે છેતરપિંડી કરતા નથી, અમારા જીવનમાં છેતરપિંડી કરવાનો કોઈ ગુણ જ નહીં, આવું કદી અમે શીખ્યા જ નથી, અમે એમ માથે પરમાત્મા રાખીને જીવન જીવીએ છીએ. પણ તમે જે અમને કિલો કિલો ખોટ આપી છે 1 કિલો કિલો ખોડ અમે તાજવામાં મૂકી, મારે ઘેર બાટ નથી, બાટિયા નથી, એટલે હું એક તાજવામાં કિલો ખોડ મૂકું છું અને બીજા તાજવામાં હું માખણનું પિંડ મૂકું છું. એટલે આ પ્રમાણે હું પિંડ તૈયાર કરું છું, બરોબર? આ કર્મની વાત છે, બરોબર? ધ્યાન આપજો તમે. આ પ્રમાણે હું પિંડ તૈયાર કરું છું. એટલે પેલો દુકાનવાળો હતો ને તમે કાપ્યો ને સાહેબ તો લોહી ના નીકળ્યા. સારું, ચોર એ હતો અને ગાળો પેલાને બોલતો હતો. એટલે મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે તમે કર્મ સારા આશયથી કર્યું છે તોય વાંધો નહીં, પણ ખરાબ આશયથી કોઈ કર્મ કર્યું છે તો એને કે રાત્રે કર્યું છે, અજાણે કર્યું છે, બરોબર, કોઈની જાણ બહાર કર્યું છે, તો એ કર્મનું ફળ તમારે અવશ્ય ભોગવવું પડશે, પડશે ને પડશે જ, એમાં કોઈ શંકા નહીં. આ બહુ વિચારી લેજો, કારણ કે ઘણી વ્યક્તિઓ પૈસાના લોભમાં કંઈ કંઈ કરતા હોય, આર્થિક લાભ મેળવવા કંઈ જુદું કરતા હોય, વ્યવહારિક લાભ મેળવવા માટે કંઈ જુદું કરતા હોય, પણ કર્મ કોઈનું છોડશે નહીં. કર્મ તો કૃષ્ણ ભગવાને નતા છોડ્યા. કૃષ્ણ ભગવાન જ્યારે 126 વર્ષના થયા ને ત્યારે એમને બાણ ખાવું પડ્યું હતું. પેલા જરા નામે બાણ માર્યું હતું. એ કેમ બાણ માર્યું હતું? એ જરાને બાણ માર્યું હતું કે પેલા એને બાણ રામ હતા ત્યારે બાણ માર્યું હતું પેલા સુગ્રીવની યુદ્ધમાં. એટલે એનું કર્મનું ફળ 21-24 વર્ષે પાક્યું અને કૃષ્ણ ભગવાનને એ બાણ એને ખાવું પડ્યું. એટલે કહેવાનો મતલબ એવો છે કે કર્મ કૃષ્ણ ભગવાન જેવાને પણ કર્મ છોડ્યું નહીં. માટે કર્મ જે કરો એ બહુ વિચારને કર્મ કરજો. આપણા એક વડીલ હોય અને એમને ઘણા પૈસા હોય, ધન ઘણું સરસ એમની જોડે હોય, પણ એ ઘરમાં વાત ના કરે, મોદા પડે, શરીર છૂટી ગયું, એમનું મૃત્યુ થઈ ગયું. પછી જે છોકરાઓ ધંધા કરતા હતા એમાં થોડો ડીમ આવી ગયું. એટલે બાજુમાં આ ભરતભાઈ સાહેબ જેવા એક વડીલ હતા, એ બધું જાણતા હતા બધું, કે ભાઈ તારા બાપુ જોડે તો બહુ પૈસા હતા, કેમ તમે આવું જીવન જીવવા મળ્યા છો? એટલે કે અમને તો ખબર જ નહીં મારા બાપુ જોડે કયા પૈસા શું હતા. એટલે કે હું જાણું છું તારા બાપુજીએ ઘરમાં શું દાટ્યું છે એ બધી મને ખબર, મેં 2-3 વખત જોયેલી આ વસ્તુ. તો યાર તમે આવો ને યાર, રાતે બતાવો ને યાર. એટલે પેલો માણસ સારો હતો, એમના બાપુજીનો ફ્રેન્ડ હતો, એ રાત્રે આવ્યો, એ પાણીની જે પાણી પાણીયારું હતું ને ત્યાં એને ઇશારો કર્યો કે તમે અહીંયા ગોદો. રાત્રે ગોદાય, લગભગ 5 ફૂટ ગોદ્યું અને માંથી ચરુ નીકળ્યો. ચરુમાંથી દાગીના, સોનાના બિસ્કીટ, ચોદીના સિક્કા બધું નીકળ્યું. પાછો પાવર કેવો આવી ગયો? પાવર આવી જાય ને. એમ તમે એક આત્મ સ્વરૂપ છો, પણ ઢોકળું ઢંકાઈ ગયેલું છે એટલે તમે ઢીલા પડી ગયા હો. પણ જો એ તમે ઢોકળું દૂર કરવાવાળો સદગુરુ મળી જાય, હું તો કહું મળી જ ગયો, પણ ઢોકળું આમ દોઢું થઈ ગયું હોય એને સીધું કરતા બરોબર. તમે એક આત્મ સ્વરૂપ છો, તમે શાહોના શાહ છો, બાદશાહના બાદશાહ છો, શા માટે ડરો તમે? તમે કદી મરવાના નહીં, તમે કદી મરવાના નહીં. આ તો શરીર તમારું છૂટી જાય, તો એ આવા માય કોંગલા થઈ શા માટે જીવો તમે? તમે જે ધન ભેગું કર્યું છે, ગમે તે રીતે કર્યું છે, પણ કરેલા કર્મ, એની સામે કરેલા કર્મોનું ફળ તમારે ભોગવવું પડશે. એમાં કોઈ બે મત છે નહીં. છેલ્લે વાત કરી દઉં, આ જયંતિભાઈ સાહેબની અને રમેશભાઈ સાહેબની. રમેશભાઈ સાહેબને only two colour in the life of teacher. આ જયંતિભાઈ માટે વાત કરું, શિક્ષકની જિંદગીમાં બે કલર હોય, એક સફેદ ચોક અને બીજો બ્લેક પાટિયું. એ ચોકથી એમને એમના ઘેરથી મસડીમાંથી જે બી ટીચર છે, તો એમના એન્જિનિયરો તૈયાર કર્યા, શિક્ષકો તૈયાર કર્યા, ડૉક્ટરો તૈયાર કર્યા. કેટલું એમને કેટલું બધું બલિદાન આપ્યું, એમને જીવનનું કેટલું કર્તવ્ય કર્યું એમને. એ પ્રમાણે રમેશજી સાહેબે ભલે પોલીસ અધિકારી હતા, છતાં પણ એમનું લો એન્ડ ઓર્ડરથી મળી આધ્યાત્મિક બાબતોની પ્રવૃત્તિઓ પણ કેટલી સુંદર રહી એમના માટે. કે પોલીસ અધિકારી આમાં આવે જ નહીં, કારણ કે હું એક સરકારી અધિકારી તો મને ખબર છે પોલીસવાળા શું કરતા હોય બધું. અને આવા પોલીસ અધિકારી પણ ના મળે છતાંય આ બંને ભાઈઓએ જે બરોડા મુકામે જે જ્ઞાન ગંગા વહેવડાવી છે, એમના માટે એમના પરિવારને, એમના માતા પિતા, એમને કમાણીને ખૂબ ખૂબ ધન્યવાદ. અને છેલ્લે એમના લીધે આજે આ સંતો, માતાઓ, બહેનોના વિશાળ દર્શન થયા, એના માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદ.